સંતો શું માનવાનું? અમે તો સાધુ. હા, સાધુનો બાપ હોય તો આ લખ્યું, માથાના મુકટ માનવાના. તમારો સંબંધવાળો ગમે તો હોય એને માથાના મુકટ માનીએ. જો બાપા આ તો બધું સ્વામી બંધ કરો, ટાઈમ થઈ ગયો છે, બહુ બોલ બોલ ના કરો. શું થાય? આવી જ થાય, બહુ બોલ બોલ કરો છો, રવિવાર છે એમ છૂટા કરો, મહેમાન આવ્યા છે ઘરે. ના અનુકૂળ આવ્યા, ખૂંચે તમને આવે એવું છે. કડવી ઔષધિ છે આ. હા, છ પ્રકારની વાતો છે. ગરી વાતો, મોરી વાતો, ખાટી વાતો, તીખી વાતો, કડવી વાતો. કડવી વાતો છે આમાં બધી આખી કડવી વાતો જ છે. પણ કડવી ઔષધ રોગ મટાડી નાખે. ડાયાબિટીસ બધી કડવી દવા હોય છે. ગરું ખાધું ને તો કડવું ખવડાવે પછી, એવું છે. તો સંબંધવાળો ગમે તો હોય તેને માથાના મુગટ માનીએ. ઘણા સંતો શું કે આ માથું તૂટી જાય તો મકટ માનીએ ચાલો, પણ માથું તૂટી જાય તો એવું જો અઘરું છે. કલ્પના ના કરી શકો તમે. વર્તવાની તો વાત જ ક્યાં, કલ્પનામાં આવે માથાનો મુગટ, આ મારો માથાનો મુગટ, આમ થઈ જાય, ધ્રુજી જવાય. ખાલી તે મનમાં કે માનસીમાં કરો ને માથાનો મુગટ માનો તો ના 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 થાય. તો સાક્ષાત ક્યાંથી થાય? કોઈ તમારા માથા પગ મૂકે તો મૂકવા દો પગ, એના જેવી વાત છે આ. હા, એ સોનો મૂકે પગ, હું કંઈ ઓછો છું, હમ કુછ કમ હે, એ સોનો માથા પર પગ મૂકે. આ સત્સંગમાં એવું જ છે, બીજા આપણા માથા પગ મૂકવા દેવું પડે. હા, કોઈ સાથે આંટી ના પડી જાય, સંબંધવાળાને ઓળખી શકીએ તે બુદ્ધિ આપજો. જો શું કહ્યું, કોને ઓળખી શકીએ? ઓલા આવે છે ને, ઓલા બોર્ડ માર્યું છે ને, શું માર્યું? સાવધાન. કોનાથી?
આપણે ભક્તથી સાવધાન, ચોરથી લખ્યું છે, બૂટ ચંપલ ચોરથી. આપણે હમણાંથી સાવધાન. જો જો પંજા આવે તો ભૂકા કાઢી નાખશે સ્વામી, ઉપવાસ કરાવશે. એમના પંજા નહીં આવે. કોઈ સાથે આંઠી ના, તમારા સબંધવાળાને ઓળખી શકે એ બુદ્ધિ આપજો. ભગવાનના ભક્ત હોય ને એ જ ભગવાન ભક્તને ઓળખે. ભગવાન ભક્તના ભગવાન ભક્તને ઓળખી જ ના શકે. ભક્ત એને જ કહેવાય છે, ભગવાન ભક્તને ઓળખે એને જ ભક્ત કહે. એક પગે પાંચસો મારા ફેરો ભક્ત નહીં. ભગવાન ભક્તને ઓળખો છો તો ભક્ત ગણાવો તમે. હા, પણ અત્યારે નામ હોય છે રસિકલાલ ઝવેરી, અને દાદાએ જોયું ના હોય ઝવેરાત, અટક જ છે ખાલી. એ તો કોલસાએ જોયા ના હોય, ઝવેરાત શું જોયું? નામ છે એટલે શું થઈ ગયું? એના દાદા ને દાદા જોયું હશે. હવે તો ક્યાં રહ્યું છે નામ? સાપ ગયા લીસોટા રહ્યા ના જેવું છે. તેમ એક પગે મારા ફેરી એ ભક્ત નહીં. ભગવાન ભક્તને ઓળખો છો એ ભક્ત. તમે તો સાક્ષાત ગુણાતીત સ્વરૂપ છો. કોણ કોણ કોને કહે છે? લ આવું ચાલે છે. કોણ કોને કહે છે? ના પાછ હા, શાસ્ત્રી પ્રાર્થના કરે છે યોગી બાપા સવારના સાડા ચાર વાગે. હા, ત્રણ જ જણ હતા અમે, યોગી બાપા ચોથા. બસ બધા આટલી રૂમમાં, આખું પલંગ રૂમમાં આવી જાય, અને બાજુમાં દોઢ દોઢ ફૂટ જગ્યા ચારે બાજુ, આટલી રૂમ બેઠા છે. બાપા પ્રાર્થના કરે છે. નારાયણ ભગત બધું લખી નાખ્યું, વિવેક સાગર સ્વામી. તો આ કેટલું કામમાં આવી ગયું બોલો. એ લખ્યું ના વિવેક સાગર સ્વામી તો આપણે એમ ઝોલા ખાતા હોત તો બાપા બોલે જાય ને આપણે જો લખી લીધું તો કેટલું કામ આવી ગયું, લાખો જણને કામમાં આવી ગયું. ઝોલા ખાતા હતો પોતાને કામમાં ના આવે. આવું છે. સવારના સાડા ચાર વાગે ઝોલા આવે જ, એમાં katha અત્યારે આવે તો સવારના સાડા ચાર તો શું કહેવું, એટલું સરળ ડોલન તમારે. હા, કેફમાં અને અથડાય તો દિવાલ તોડી નાખે, ભાઈ આટલું ગાભું પાડી નાખે. યોગી બાપા સાડા ચાર આવી સુંદર પ્રાર્થના, દિવ્ય ભાવ એકદમ થાય, એકદમ એટલું સરસ વાતાવરણ હતું ને. ફાનસ હતી, લાઇટ નથી, આમ વીજળી ખરી પણ લાઇટ જતી રહેલી. ફાનસ ટમ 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 થયા કરે, અંધારું, બાપા પ્રાર્થના કરે ને આ બાજુ ઈશ્વરચંદ્ર, આ બાજુ વિવેક સાગર, આ બાજુ હું બેઠો. બાપા એ આમ આમ કંઈ ગદગદ કંઠે પ્રાર્થના કરે જ રાખે. તમે તો સાક્ષાત ગુણાતીત સ્વરૂપ છો, તમારા મહારાજ અખંડ રહ્યા છે, તો તમારા નિર્માણ નિર્ભો વગેરે ગુણો છે તે આપો, દ્રષ્ટિ કરીને આપો કે એવા ગુણ શીખીએ. આ માગો, મોટર બંગલા નહીં. જો મહારાજે વરદાન, રામાનંદ સાહેબ મહારાજે વરદાન આપ્યું, મહારાજ શું માગ્યું બોલો? પોતાને તો માગ્યું જ નથી, પણ હરિભક્તો માટે પણ લિમિટમાં માગ્યું છે. રામાનંદ હે ગુરુ મહારાજ, તમારા ભક્તો મોટર બંગલે સુખી થાય એવું માગ્યું. શું માગ્યું? અન્ન વસ્ત્રે, જે જોઈએ એટલું બસ, પછી શું માથે. મોટર બંગલે તો સત્સંગ કરે જ નહીં, કોઈ નવરો નથી મોટર બંગલાવાળો. હા, ક્યાંથી નવરો હોય?